નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. ભારતીય સરાફા બજારમાં આજે સોના ચાંદીની કિંમતે તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે, એક નવું સીમાચિહ્ન સ્થાપિત કર્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ગ્રીનલેન્ડ ખરીદવાની જીદ અને યુરોપિયન દેશો પર આકરા ટેરિફ લાદવાના નિર્ણયથી આંતરરાષ્ટ્રીય સ્તરે ભારે અસ્થિરતા સર્જાઈ છે. આ વૈશ્વિક તણાવની સીધી અસર ભારતીય બજાર પર જોવા મળી રહી છે, જ્યાં આજે અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ ચોપન હજાર આઠસો દસ રૂપિયાની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયો છે. માત્ર બે જ દિવસમાં સોનામાં પાંચ હજાર સાતસો રૂપિયાથી વધુનો તોતિંગ ઉછાળો જોવા મળ્યો છે. બીજી તરફ ચાંદી પણ પ્રતિ કિલોએ ત્રણ લાખ સાઠ હજારના ઓલ ટાઈમ હાઈના સ્તરે પહોંચી ગઈ છે. લગ્નસરાની ખરીદી કરી રહેલા પરિવારો માટે આ ભાવ વધારો ચિંતાનો વિષય બન્યો છે. આ ભાવ વધારા પાછળનું સૌથી મોટું કારણ ગ્રીનલેન્ડ વિવાદ છે. ગ્રીનલેન્ડને લઈને ચાલી રહેલા આંતરરાષ્ટ્રીય તણાવ અને ટ્રેડ વોરની ભીતિને કારણે રોકાણકારો ગભરાયા છે. શેરબજાર જેવા જોખમી સાધનો છોડીને તેઓ સોના તરફ વળ્યા છે, કારણ કે અનિશ્ચિતતાના સમયમાં સોનું સૌથી સુરક્ષિત માનવામાં આવે છે. બીજું મહત્વનું કારણ સેફ હેવન તરીકે સોનાની માંગ છે. મંદીના ડર અને યુદ્ધ જેવી સ્થિતિમાં સોનું હંમેશા રોકાણકારોની પ્રથમ પસંદગી બની રહી છે. હવે તો વિશ્વભરની કેન્દ્રીય બેંકો પણ પોતાના રિઝર્વમાં ડોલરને બદલે સોનું ખરીદવા પર ભાર મૂકી રહી છે, જેનાથી માંગ અને ભાવ બંને વધી રહ્યા છે. ભારતીય બજાર માટે રૂપિયાની નબળાઈ પણ જવાબદાર છે. ડોલર સામે રૂપિયો રેકોર્ડ નીચલા સ્તરે પહોંચતા સોનાની આયાત મોંઘી બની છે. ભારત પોતાની જરૂરિયાતનું મોટાભાગનું સોનું આયાત કરે છે, તેથી જ્યારે ડોલર મોંઘો થાય છે ત્યારે સ્થાનિક બજાર સોનાના ભાવ આપોઆપ વધી જાય છે. છેલ્લું કારણ શેરબજારની નબળાઈ છે.
આરઆઈએલ જેવી દિગ્ગજ કંપનીઓના નિરાશાજનક પરિણામો અને વિદેશી રોકાણકારો દ્વારા સતત વેચવાલીને કારણે શેર બજાર તૂટી રહ્યું છે. જ્યારે ઇક્વિટી માર્કેટ ડાઉન હોય છે ત્યારે સામાન્ય રીતે કમોડિટી માર્કેટ અને ખાસ કરીને સોનામાં તેજી જોવા મળે છે, જેનો સીધો ફાયદો અત્યારે સોનાને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના અઢાર કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર હજાર આઠસો સત્તાણું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો અગિયાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે પંચાણું હજાર એકસો છોતેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં આઠસો અઠ્યાસી રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઢાર હજાર નવસો સિત્તેર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો દસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે અગિયાર લાખ નેવ્યાસી હજાર સાતસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયાર હજાર સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આજના બાવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ હજાર પાંચસો ચાલીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો પાંત્રીસ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ સોળ હજાર ત્રણસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એક હજાર એંસી રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ પિસ્તાલીસ હજાર ચારસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં તેરસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે ચૌદ લાખ ચોપન હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં તેર હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એક ગ્રામ સોનાનો ભાવ છે પંદર હજાર આઠસો બાસઠ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં એકસો સુડતાલીસ રૂપિયાનો વધારો થયો છે. આઠ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ છવ્વીસ હજાર આઠસો છન્નું રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં અગિયારસો છોતેર રૂપિયાનો વધારો થયો છે. દસ ગ્રામ સોનાનો ભાવ છે એક લાખ અઠ્ઠાવન હજાર છસો વીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદસો સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. અને સો ગ્રામ સોનાનો ભાવ છે પંદર લાખ છ્યાસી હજાર બસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં ચૌદ હજાર સાતસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય જો મિત્રો વાત કરીએ હવે આજના ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણસો પાંત્રીસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચનો ઘટાડો થયો છે.
આઠ ગ્રામ ચાંદીનો ભાવ છે બે હજાર છસો એંસી રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા ચાલીસનો ઘટાડો થયો છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ છે ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પચાસનો ઘટાડો થયો છે. સો ગ્રામ ચાંદીનો ભાવ છે તેત્રીસ હજાર પાંચસો રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં રૂપિયા પાંચસોનો ઘટાડો થયો છે. અને એક કિલો ચાંદીનો ભાવ છે ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા, જે ગઈકાલની સરખામણીએ તેમાં પાંચ હજાર રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.